જોહાર, જય આદિવાસી. આજ રોજ બોડેલી ખાતે દર વર્ષની જેમ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં બોડેલી તાલુકાના આજુબાજુના ગામના તમામ આદિવાસી ભાઈઓ બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે. આજ રોજ 9 ઓગસ્ટ એ યુનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસ ઘોષિત કરવામાં આવ્યો છે, જેમાં સૌ આદિવાસી ભેગા મળીને પોતાના હક, અધિકારો, સંસ્કૃતિ, પોતાની આગવી ઓળખ એના માટે સૌ ભેગા થઈને આ દિવસની ઉજવણી કરવામાં આવી છે. તે તબક્કે આજરોજ બોડેલી તાલુકામાં આજુબાજુ તાલુકાના તમામ આદિવાસી ભાઈઓ અને બહેનોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે. તે બદલ અમે આયોજક સમિતિ જય આદિવાસી યુવા શક્તિ તથા સમસ્ત આદિવાસી સમાજ બોડેલી એમનું હાર્દિક સ્વાગત કરે છે. જય આદિવાસી.
સૌને બધાને 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની શુભકામનાઓ. વિશ્વ આદિવાસી દિવસ પ્રથમ વખત 1994 સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુએનઓ દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. એનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે આદિવાસી સમુદાય અધિકારોને માન્યતા આપવી અને સામાજિક, શૈક્ષણિક અને આર્થિક વિકાસ માટે પ્રયાસ કરવો અને તેમના પરંપરાગત જ્ઞાન અને સંસ્કૃતિને માન સન્માન આપવું. જય આદિવાસી, જય જોહાર.
આજ રોજ બોડેલી અલીપુરા ચોકડી મુકામે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની તમામ બોડેલીના અને સમગ્ર છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી ભાઈઓ બહેનોને અમે વિશ્વ આદિવાસી દિવસની શુભકામના પાઠવીએ છીએ.
જય આદિવાસી, જય જોહાર, જય આદિવાસી. હું અર્ચિતા રાઠવા. આજે અમે બોડેલી ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. તો આજે અમે બધાને બતાવવા માંગીએ છીએ કે અમે આદિવાસી એક જ છીએ. અમારું સૂત્ર છે એક તીર એક કમાન. અમે અલગ નથી, અમારામાં કોઈ ભેદભાવ નથી. અમે બસ એક સાથે રહીશું હંમેશા અને અમારી સંસ્કૃતિને આગળ વિકસાવીશું. અમે વારસો અમારો જાળવી રાખીશું. જય આદિવાસી, જય જોહાર.
આજે 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવે છે, ત્યારે બોડેલી તાલુકામાં પણ આદિવાસી ભાઈઓ બહેનોએ ખૂબ મોટી સંખ્યામાં રેલી કાઢી અને આ દિવસનો ભવ્ય આયોજન કરેલ છે. ત્યારે અલીપુરા ચોકડી પાસે બોડેલી તાલુકા મુસ્લિમ તરફથી ઠંડા પીણાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. અમે અહીંયા ગાડી ઊભા રહી એમનું ભવ્ય સ્વાગત કર્યું છે અને શુભેચ્છા પાઠવી છે.
મોનાબેન મંસૂરી.
9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે આદિવાસી સમાજ સમગ્ર ભારત દેશમાં ઉજવાય છે. ભારત દેશ, ઓલ ઇન્ડિયામાં ઉજવાય છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નગરમાં એક વિશ્વ આદિવાસી રેલીનું સ્વરૂપે અલીપુરા ચાર રસ્તા પર અહીંયા આવ્યા. મુસ્લિમ એકતા મંચ તરફથી, છોટાઉદેપુર જિલ્લા મુસ્લિમ એકતા મંચ તરફથી મુસ્લિમ ભાઈઓએ આદિવાસી ભાઈઓને ઠંડા પીણાનું વિતરણ કરીને એક આદિવાસી અને મુસ્લિમ એકતાનો પ્રતીક તરીકે અમે લોકોએ, મુસ્લિમ સમાજના આગેવાનોએ આદિવાસી ભાઈઓને અહીં એમનું સન્માન કરવા માટે અલીપુરા ચાર રસ્તા પર અમે આવ્યા છે, તો એમને ઠંડા પીણાનું વિતરણ કરી અને એમનું સન્માન કરીએ છીએ. છોટાઉદેપુર જિલ્લા માઇનોરિટી પ્રેસિડેન્ટ અમજદ ખાન પઠાણ.
આજે 9મી ઓગસ્ટ 150ના જન્મ જયંતિ, બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી કરી છે. અમે આદિવાસીઓ બધા ભેગા થઈને નાચતા કૂદતા બધા ઢોલ બાજા સાથે આવ્યા છે. ગામે ગામથી બધા ભેગા થઈને અમે એની ઉજવણી કરી છે. અને હું બોડેલી અલીપુરાના સરપંચ તરીકે હું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મારી આદિવાસી પ્રજા ખૂબ આનંદ અને ઉલ્લાસથી બધી ભેગી થઈને એ દિવસ ઉજવવા માટે આવ્યા છે અને મને ખૂબ ગર્વ છે. આવી રીતે બધા આદિવાસીઓ ભેગા થઈને ઉત્તર ઉત્તર અને બધા ભેગા થઈને એને સમૂહમાં બધા ભેગા થઈને એની ઉજવણી કરતા રહીએ. અને જે કંઈ દુઃખના સમય આવે, આદિવાસીના પ્રશ્ન આવે, એ સમયે પણ બધા આદિવાસી ભેગા થઈને એનો નિરાકરણ લાવે, બધા ભેગા એક સમૂહ થઈને રહે એવી હું આશા રાખું છું. મારા આદિવાસીઓનો ખૂબ જોશ છે, ખૂબ એકતા છે. મારા આદિવાસીઓ કોઈ દિવસ પાછળ ના પડે, મારા આદિવાસીઓ ખૂબ આગળ વધશે એવી હું શુભેચ્છા પાઠવું છું. જય આદિવાસી, જય જોહર.
જય જોહાર. આજનો દિવસ 9મી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ. આજનો દિવસ આદિવાસીઓ પોતાના ગૌરવ દિવસ તરીકે જ્યારે આખા વિશ્વમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે અમારા બોડેલી તાલુકામાં ખૂબ જ ભવ્ય રેલીનું અમે આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં હજારોની સંખ્યામાં આજે આદિવાસી જનતા ઉમટી પડી છે અને ખૂબ જ શાંતિથી, કોઈ પણ કાકરી ચાળા વગર અને ખૂબ જ ભવ્યાતિ ભવ્ય આજે રેલી નીકળી છે. અને રેલી નહીં, મહા રેલો કહેવાય એ રીતનો અમારી આ રેલી નીકળી છે, જેથી કરીને આ રેલીથી દેખાઈ આવે છે કે અમારી આદિવાસી જનતામાં ખરેખર એકતા છે. એમ આદિવાસી જનતા આમ એવું દેખાય કે ધાર્યા પાર્યાવાળી અમારી જનતા, કે કોઈ પણ કાકરી ચાળો થાય, પણ એ ક્યારે? તો કે કોઈ છંછેડે ત્યારે, નહીં તો અમારી જનતા ખૂબ જ શાંતિપ્રિય છે. અને આજના દિવસે અમે બોડેલી તાલુકાની આદિવાસી જનતાને આદિવાસી દિવસની હાર્દિક શુભેચ્છા આપીએ છીએ. સાથે સાથે ભાઈ બહેનનો આજે પવિત્ર તહેવાર રક્ષાબંધન છે, એની પણ અમે હાર્દિક શુભેચ્છા આપીએ છીએ. અને આજે બોડેલી તાલુકામાં જે રેલી આદિવાસી જનતાએ રેલી કાઢીને અને જે પરંપરાગત વસ્ત્રોમાં જ્યારે આજે નીકળ્યા છે ત્યારે આખા જિલ્લામાં બોડેલી તાલુકાની એકતાનું એક ખૂબ જ સારું ઉદાહરણ પ્રાપ્ત થયું છે. અને આ જ રીતે અમારો આદિવાસી સમાજ આ રીતે એક જ રીતે જળવાઈ રહેશે અને આવનારા દિવસોમાં શિક્ષણથી માંડીને કોઈ પણ રીતે કોઈ પણ ક્ષેત્રમાં આ રીતે જ એક થઈને અમારા બાળકો આગળ કઈ રીતે વધે, દરેકને કોઈક જગ્યાએ કોઈ તકલીફ પડે તો અમારો સમાજ એક રહેશે, એનું આજે ઉદાહરણ પૂરું પાડ્યું છે. હિતેશ કોહલી, તાલુકા પંચાયત સભ્ય, બોડેલી.